નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં કોર્ટ ખાતે વકીલ મંડળના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે દીપકભાઈ પ્રજાપતિ અને ઉપપ્રમુખ પદે કિરીટભાઈ સોનીનો ભવ્ય વિજય થયો હતો. સમગ્ર ગુજરાતમાં શુક્રવારના રોજ વકીલ મંડળના વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે પાદરા કોર્ટ ખાતે પણ પ્રમુખ ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે બે દાવેદાર પ્રજાપતિ દીપક અને અશોકભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ માટે પરમાર ધર્મેન્દ્રસિંહ અને કિરીટભાઈ સોનીએ દાવેદારી કરી હતી. લોકશાહીના પર્વ ચૂંટણી તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જેઓ પણ વ્યવસાયિકપણે વકીલ છે, તેઓએ પણ મતદાન કર્યું હતું. સાથે જ મોટી સંખ્યામાં વકીલ મિત્રોએ પણ મતદાન પ્રક્રિયામાં ભાગ લીધો હતો, જેમાં પ્રમુખ પદ તરીકે દીપકભાઈ પ્રજાપતિ અને ઉપપ્રમુખ તરીકે કિરીટભાઈ સોનીનો ભવ્ય વિજય થયો છે. જ્યારે બીજી બાજુ સેક્રેટરી તરીકે ઇમ્તિયાઝ વકીલ તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે કેયુર શાહ બિનહરીફ જાહેર થયા છે. તેમજ સાત સભ્યોની કમિટીના સભ્યો પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ચૂંટાયેલા પ્રમુખ અને ઉપપ્રમુખને વકીલ મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી હતી અને મીઠાઈ ખવડાવીને આતિશબાજી કરીને વિજયનો જશ્ન મનાવ્યો હતો.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા આખા ગુજરાતમાં જે ઇલેક્શન થયા છે, એમાં પાદરા પણ એ ઇલેક્શન થયું છે. એમાં બધા વકીલ મિત્રોએ જે અમને સાથ સહકાર આપી વિજયી બનાવ્યા છે, એ બદલ અમે બધા વકીલોનો આભાર માનીએ છીએ. અને જે છેલ્લા ચાર વર્ષથી કામગીરી કરી છે એ અમે આગળ રેગ્યુલર એ એના કરતાં વધારે ચાલુ રાખીશું.
પાદરા બાર કાઉન્સિલ દ્વારા જે ઇલેક્શન કરવામાં આવ્યું છે, તેમાં મતદાર વકીલશ્રીઓ દ્વારા પ્રમુખ તરીકે માન્ય દીપકભાઈ પ્રજાપતિને તેમની અગાઉના ચાર વર્ષોની કામગીરી તેમજ કોરોનામાં જે મદદગારી કરી, ઘણી બધી કામગીરી છે, એનાથી વકીલ મિત્રો સંતોષકારક રીતે મત આપ્યો છે અને એમને બહુમતીથી જીતાડ્યા છે, તે બદલ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપપ્રમુખ તરીકે કેટી સોનીને જીતાડ્યા છે, તે બદલ પણ આભાર માનું છું. તમામ વકીલ મિત્રોનો, જે વકીલ મિત્રો તરીકે ઇલેક્શન થયું શાંતિથી, તેમાં સર્વસંમતિથી બધા સંમત છે અને જે બહુમતીથી જીતાડ્યા તે બદલ તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.